નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આસોવદ તેરસ એટલે કે ધનતેરસ, લક્ષ્મીજીનું પૂજન છે. સંવત છે 2081, તારીખ છે 18/10/2025. આજનો દિવસ લક્ષ્મીજીનું પૂજન છે. સૌ પોતપોતાની રીતે લક્ષ્મીજીનું પૂજન કરશે, પરંતુ સાથે સાથે હમણાં હમણાં ગોપનાથની અંદર પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મોરારી બાપુની કથા હતી અને ત્યાં બાપુએ એક ઈચ્છા વ્યક્ત કરેલી કે બાપુને જો કોઈ દક્ષિણાની ઈચ્છા હોય, બાપુને જો કોઈ દક્ષિણા આપણે આપવાની ઈચ્છા હોય તો દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે અને વૃક્ષ વાવવું એ આપણી નૈતિક ફરજ છે. પ્રકૃતિનું જતન કરવું એ આપણી નૈતિક ફરજ છે. પ્રકૃતિ સાથે આપણું જીવન જોડાયેલું છે, બરાબર છે? તો પ્રકૃતિ નહીં હોય તો જીવન પણ નહીં હોય. પ્રકૃતિની અસર આપણા જીવન ઉપર સીધી થતી હોય છે. જો પ્રકૃતિ યોગ્ય નહીં હોય તો અતિવૃષ્ટિ થશે, દુષ્કાળ થશે, સમાજની અંદર બીમારી પણ આવશે અને વ્યક્તિના સ્વભાવમાં પણ પ્રકૃતિના આધારે જ ફેરફાર થતા હોય છે. તો દરેકે દરેક વ્યક્તિએ પ્રકૃતિનું જતન કરવું જોઈએ. એના માટે એક વૃક્ષ તો જીવનમાં વાવવું જ જોઈએ. એક વૃક્ષ પ્રકૃતિ બદલી નાખશે, આપણું જીવન બદલી નાખશે. એટલા માટે દરેકે દરેક વ્યક્તિએ એક વૃક્ષ વાવવું જોઈએ. આજે હું એક વૃક્ષ વાવવા જઈ રહ્યો છું. વડલાનું વૃક્ષ છે, થોડીક જગ્યા છે મારા ઘરની આગળ અને ત્યાં વાવવા જઈ રહ્યો છું વડલાનું વૃક્ષ. બપોર પછી વૃક્ષ આવી ગયું છે અને જાળી આવી જાય, એનું પિંજરું આવી જાય એટલે બપોર પછી એ વૃક્ષ હું વાવી દેવાનો છું. એનો પણ વિડીયો મૂકીશ. પરંતુ મારી પણ ઈચ્છા છે, હું તમને સૌને વિનંતી કરું છું કે અહીં શહેરની અંદર કદાચ શક્ય ન બને તો ગામડે જઈને પણ એક વૃક્ષ વાવવું જોઈએ. એક વૃક્ષ તમારું જીવન બદલી નાખશે. જય દ્વારકાધીશ, જય.